ઓમ શાંતિ. 9/10/2025. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, તમે અત્યારે કાંટાથી ફૂલ બની રહ્યા છો. તમારે હંમેશા બધાને સુખ આપવાનું છે. તમે કોઈને પણ દુઃખ નથી આપી શકતા. પ્રશ્ન છે, સારા ફર્સ્ટ ક્લાસ પુરુષાર્થી બાળકો કયા બોલ ખુલ્લા દિલથી બોલશે? ઉત્તર છે, બાબા અમે તો પાસ વિથ ઓનર થઈને બતાવીશું, તમે બેફિકર રહો. એમનું રજિસ્ટર પણ સારું હશે. એમના મુખથી ક્યારેય પણ આ બોલ નહીં નીકળશે કે અત્યારે તો અમે પુરુષાર્થી છીએ. પુરુષાર્થ કરી એવા મહાવીર બનવાનું છે જે માયા જરા પણ હલાવી ન શકે. ઓમ શાંતિ. મીઠા મીઠા રૂહાની બાળકો રૂહાની બાપ દ્વારા ભણી રહ્યા છે. પોતાને આત્મા સમજવું જોઈએ. નિરાકાર બાપના અમે નિરાકારી બાળકો આત્માઓ ભણી રહ્યા છીએ. દુનિયામાં સાકારી ટીચર જ ભણાવે છે. અહીંયા છે નિરાકાર બાપ, નિરાકાર ટીચર, બાકી એમની આમની કોઈ વેલ્યુ નથી. સાકારની વેલ્યુ નથી, નિરાકારની વેલ્યુ છે. શિવ બાબા બેહદના બાપ આવીને આમને વેલ્યુ આપે છે. સાકારને, બ્રહ્મા બાબાને. મોસ્ટ વેલ્યુબલ છે શિવ બાબા, જે સ્વર્ગની સ્થાપના કરે છે. કેટલું ઊંચ કાર્ય કરે છે. જેટલા ઊંચ બાપ ઊંચથી ઊંચ ગાવામાં આવે છે, ગવાય છે, એટલા જ બાળકોને પણ ઊંચ બનાવે છે. તમે જાણો છો સૌથી ઊંચ છે બાપ. આ પણ તમારી બુદ્ધિમાં છે કે બરોબર અત્યારે સ્વર્ગની રાજાઈ સ્થાપન થઈ રહી છે. આ છે સંગમ યુગ. સતયુગ અને કળિયુગની વચ્ચે પુરુષોત્તમ બનવાનો સંગમ યુગ. પુરુષોત્તમ અક્ષરનો અર્થ પણ મનુષ્ય નથી જાણતા. ઊંચથી ઊંચ સો પછી નીચથી નીચ બને છે. પતિત અને પાવનમાં કેટલો ફરક છે. દેવતાઓના જે પૂજારી હોય છે તે પોતે વર્ણન કરે છે. આપ સર્વગુણ સંપન્ન, સોળે કળા સંપૂર્ણ, સંપૂર્ણ નિર્વિકારી મર્યાદા પુરુષોત્તમ છો. વિશ્વના માલિક છો. અમે વિષય વેતરણી નદીમાં ગોતા ખાવાવાળા છીએ. કહેવા માત્ર કેવા ખાતર માત્ર કહી દે છે, સમજે થોડી છે. ડ્રામા વિચિત્ર વન્ડરફુલ છે. એવી એવી વાતો તમે બાળકો કલ્પ કલ્પ સાંભળો છો. બાપ આવીને સમજાવે છે. જેમનો બાપની સાથે પૂરો લવ છે, પ્યાર છે, એમને ખૂબ કશિશ થાય છે. હવે આત્મા બાપને કેવી રીતે મળે? મળવાનું હોય છે સાકારમાં. નિરાકારી દુનિયામાં તો કશિશની વાત જ નથી. અહીં ત્યાં તો છે જ બધા પવિત્ર, કાટ નીકળેલો છે. કશિશની વાત નથી, આકર્ષણની ખેંચાણની વાત નથી. લવની વાત અહીંયા હોય છે. બાબા સાથે પ્યારની વાત અહીંયા છે. એવા બાબાને તો એકદમ પકડી લો. બાબા તમે તો કમાલ કરો છો, તમે અમારી જીવન એવી બનાવો છો. ખૂબ લવ હોવો જોઈએ. લવ કેમ નથી? કારણ કે કાટ ચડેલો છે. બાબા સાથે પ્યાર નથી એનું કારણ છે આત્મા પર કાટ ચડેલો છે. યાદની યાત્રાના સિવાય કાટ નીકળશે નહીં. એટલા લવલી નથી બનતા. તમને ફૂલોને તો અહીંયા જ ખીલવાનું છે, ફૂલ બનવાનું છે. ત્યારે પછી ત્યાં જન્મ જન્માંતર ફૂલ બનો છો. કેટલી ખુશી હોવી જોઈએ, અમે કાંટાથી ફૂલ બની રહ્યા છીએ. ફૂલ હંમેશા બધાને સુખ આપે છે. ફૂલને બધા પોતાની આંખો પર રાખે છે, એનાથી ખુશ્બુ લે છે, સુગંધ લે છે. ફૂલોનું અત્તર પણ બનાવે છે, ગુલાબનું જળ બનાવે છે. બાપ તમને કાંટાથી ફૂલ બનાવે છે, તો તમને બાળકોને ખુશી કેમ નહીં હોવી જોઈએ? બાબા તો વંડર ખાય છે. શિવ બાબા અમને સ્વર્ગના ફૂલ બનાવે છે. ફૂલ પણ જૂના હોય છે તો પછી એકદમ મુરઝાઈ જાય છે. તમારી બુદ્ધિમાં છે અત્યારે અમે મનુષ્યથી દેવતા બનીએ છીએ. તમો પ્રધાન મનુષ્ય અને સતો પ્રધાન દેવતાઓમાં કેટલો ફરક છે. આ પણ સિવાય બાપના બીજું કોઈ સમજાવી ન શકે. તમે જાણો છો અમે દેવતા બનવા માટે ભણી રહ્યા છીએ. ભણવાનો નશો રહે છે ને? તમે પણ સમજો છો અમે બાબા દ્વારા ભણીને વિશ્વના માલિક બનીએ છીએ.
તમારું ભણવાનું છે ભવિષ્યના માટે. ભવિષ્યના માટે ભણવાનું ક્યારેય સાંભળ્યું છે? તમે જ કહો છો, અમે ભણીએ છીએ નવી દુનિયાના માટે, નવા જન્મના માટે. કર્મ, અકર્મ, વિકર્મની ગતિ પણ બાપ સમજાવે છે. ગીતામાં પણ છે, પરંતુ એનો અર્થ ગીતાવાળાને થોડી આવડે છે. અત્યારે બાપ દ્વારા તમે જાણ્યું છે કે સતયુગમાં કર્મ અકર્મ થઈ જાય છે, પછી રાવણ રાજ્યમાં કર્મ વિકર્મ થવાનું શરૂ થાય છે. 63 જન્મ તમે એવા કર્મ કરતા આવ્યા છો. વિકર્મોનો બોજો માથા પર ખૂબ છે. બધા પાપ આત્મા બની ગયા છે. હવે તે પાસ્ટના વિકર્મ કેવી રીતે કપાય? તમે જાણો છો, પહેલા સતો પ્રધાન હતા, પછી 84 જન્મ લે છે. બાપે ડ્રામાની ઓળખ આપી છે. જે પહેલા પહેલા આવશે, પહેલા પહેલા જેમનું રાજ્ય હશે, તે જ 84 જન્મ લેશે. પછી બાપ આવીને રાજ્ય ભાગ્ય આપશે. હવે તમે રાજ્ય લઈ રહ્યા છો. સમજો છો અમે કેવી રીતે 84નું ચક્ર લગાવ્યું છે. હવે ફરી પવિત્ર બનવાનું છે. બાપને યાદ કરતા કરતા આત્મા પવિત્ર થઈ જશે. પછી આ જૂનું શરીર ખતમ થઈ જશે. બાળકોને અપાર ખુશી હોવી જોઈએ. આ મહિમા તો ક્યારેય પણ ક્યાંય નહીં સાંભળી હશે કે બાબા બાપ પણ છે, ટીચર પણ છે અને ગુરુ પણ છે. તે પણ ત્રણેય ઊંચથી ઊંચ છે. સતબાપ, સત ટીચર, સતગુરુ ત્રણેય એક જ છે. અત્યારે તમને ભાસના આવે છે, બાબા જે જ્ઞાનના સાગર છે, બધી આત્માઓના બાપ છે, તે અમને ભણાવી રહ્યા છે, યુક્તિ રચી રહ્યા છે. મેગેઝિનમાં પણ સારી સારી પોઈન્ટ્સ નીકળતી રહે છે. આ બાબા કહે છે, થઈ શકે છે રંગીન ચિત્રોની પણ મેગેઝિન નીકળે, માત્ર અક્ષર નાના નાના થઈ જાય છે. ચિત્ર તો બનેલા છે, ક્યાંય પણ કોઈ બનાવી શકે છે. ઉપરથી લઈને દરેક ચિત્રનું ઓક્યુપેશન તમે જાણો છો.
શિવ બાબાનું પણ ઓક્યુપેશન તમે જાણો છો. શિવ બાબાનું કર્તવ્ય શું છે, દેવતાઓનું કર્તવ્ય શું છે, એ બાબાએ આપણને બતાવ્યું છે. બાળકો બાપના ઓક્યુપેશનને જરૂર બાપ દ્વારા જ જાણશે ને, બાપ જ બતાવશે ને એ શું કરે છે. તમે કંઈ પણ નહીં જાણતા હતા. નાના બાળકો ભણવાથી શું જાણે? 5 વર્ષ પછી ભણવાનું શરૂ કરે છે, પછી ભણતા ભણતા ઘણા વર્ષ લાગી જાય છે મોટી પરીક્ષા પાસ કરવામાં. તમે છો કેટલા સાધારણ અને બનો શું છો? વિશ્વના માલિક. તમારો કેટલો શૃંગાર થશે. ગોલ્ડન સ્પૂન ઇન માઉથ, તમારા મોઢામાં સોનાની ચમચી હશે. ત્યાંનું જ તો ગાયન છે ને. અત્યારે પણ કોઈ સારા બાળકો શરીર છોડે છે તો ખૂબ સારા ઘરમાં જન્મ લે છે, તો ગોલ્ડન સ્પૂન ઇન માઉથ મળે છે. અત્યારે પણ સાહુકાર ઘરમાં જન્મ મળે છે તો મોઢામાં સોનાની ચમચી હોય છે. ઇન એડવાન્સ તો જશે ને કોઈ પાસે. બાબા કહે છે નિર્વિકારીની પાસે તો પહેલા પહેલા જન્મ કૃષ્ણને જ લેવાનો છે, બાકી તો જે પણ જશે તે વિકારી પાસે જ જન્મ લેશે, પરંતુ ગર્ભમાં એટલી સજાઓ નહીં ભોગવશે. મોટા સારા ઘરમાં જન્મ લેશે, સજાઓ તો કપાઈ ગઈ, બાકી કરીને થોડી હશે, એટલું દુઃખ તો નહીં હશે. આગળ ચાલીને જોજો, તમારી પાસે મોટા મોટા ઘરના બાળકો પ્રિન્સ પ્રિન્સેસ કેવા આવે છે, રાજકુમાર રાજકુમારીઓ કેવા આવે છે. બાપ તમારી કેટલી મહિમા કરે છે. તમને હું પોતાનાથી પણ ઊંચ બનાવું છું. જેમ કોઈ લૌકિક બાપ બાળકોને સુખી બનાવે છે. 60 વર્ષ થયા બસ પોતે વાનપ્રસ્થમાં ચાલી જાય છે, ભક્તિમાં લાગી જાય છે. જ્ઞાન તો કોઈ આપી ન શકે. જ્ઞાનથી સર્વની સદગતિ હું કરું છું. તમારા નિમિત્ત બધાનું કલ્યાણ થઈ જાય છે, કારણ કે તમારા માટે જરૂર નવી દુનિયા જોઈએ. તમે કેટલા ખુશ થાવ છો. હવે વેજીટેરિયનની કોન્ફરન્સમાં, શાકાહારીની કોન્ફરન્સમાં તમને બાળકોને નિમંત્રણ મળેલું છે. બાબા તો કહેતા રહે છે હિંમત કરો. દિલ્હી જેવા શહેરમાં તો એકદમ અવાજ ફેલાઈ જાય. દુનિયામાં અંધશ્રદ્ધાની ભક્તિ ખૂબ છે.
સતયુગ ત્રેતામાં ભક્તિની કોઈ વાત હોતી નથી, તે ડિપાર્ટમેન્ટ અલગ છે. અડધો કલ્પ જ્ઞાનની પ્રાલબ્ધ હોય છે. તમને 21 જન્મનો વારસો મળે છે બેહદના બાપ પાસેથી. પછી 21 પેઢી તમે સુખી રહો છો. વૃદ્ધાવસ્થા સુધી દુઃખનું નામ નથી રહેતું. ફૂલ આયુ, પૂરી આયુ સુખી રહો છો. જેટલો વારસો પામવાનો પુરુષાર્થ કરશો એટલું ઊંચ પદ મેળવશો. તો પુરુષાર્થ પૂરો કરવો જોઈએ. તમે જુઓ છો નંબરવાર માળા કેવી રીતે બને છે, પુરુષાર્થ પ્રમાણે જ બનશે. તમે છો સ્ટુડન્ટ, વન્ડરફુલ. બાબા કહે છે સ્કૂલમાં પણ બાળકોને દોડાવે છે ને નિશાન સુધી. બાબા પણ કહે છે તમારે નિશાન સુધી દોડીને પછી અહીંયા જ આવવાનું છે. યાદની યાત્રાથી તમે દોડીને જાઓ પછી તમે નંબર 1માં આવી જશો. મુખ્ય છે યાદની યાત્રા. કહે છે બાબા અમે ભૂલી જઈએ છીએ. અરે બાપ એટલા તમને વિશ્વનું માલિક બનાવે છે, એને તમે ભૂલી જાઓ છો. ભલે તોફાન તો આવશે, બાપ હિંમત અપાવે છે ને. સાથે સાથે કહે છે આ યુદ્ધ સ્થળ છે. યુધિષ્ઠિર પણ વાસ્તવમાં બાપને કહેવું જોઈએ જે યુદ્ધ શીખવે છે. યુધિષ્ઠિર બાપ તમને શીખવાડે છે માયાથી તમે યુદ્ધ કેવી રીતે કરી શકો છો. આ સમયે યુદ્ધનું મેદાન છે ને. બાપ કહે છે કામ મહાશત્રુ છે, એના પર જીત મેળવવાથી તમે જગતજીત બની જશો. તમારે મુખથી કંઈ પણ જપવાનું કરવાનું નથી, ચૂપ રહેવાનું છે. ભક્તિ માર્ગમાં કેટલી મહેનત કરે છે, અંદર રામ રામ જપે છે, એને કહેવામાં આવે છે નવધા ભક્તિ. તમે જાણો છો બાબા અમને પોતાની માળાના બનાવી રહ્યા છે. તમે રુદ્રમાળાના મણકા બનવાવાળા છો, જેને પછી પૂજશે. રુદ્રમાળા અને રુંડમાળા બની રહી છે. વિષ્ણુની માળાને રુંડ કહેવામાં આવે છે. રુંડમાળામાં માથા હોય છે.
અને રુદ્રમાળામાં મણકા હોય છે. તો વિષ્ણુની માળાને રુંડમાળા કહેવામાં આવે છે. તમે વિષ્ણુના ગળાનો હાર બનો છો. કેવી રીતે બનશો? જ્યારે દોડમાં જીત પ્રાપ્ત કરશો. બાપને યાદ કરવાના છે અને 84ના ચક્રને જાણવાનું છે. બાપની યાદથી જ વિકર્મ વિનાશ થશે. તમે કેવા લાઇટ હાઉસ છો? એક આંખમાં મુક્તિધામ, એકમાં જીવન મુક્તિધામ. આ ચક્રને જાણવાથી તમે ચક્રવર્તી રાજા સુખધામના માલિક બની જશો. તમારી આત્મા કહે છે, અત્યારે અમે આત્માઓ જઈશું પોતાના ઘરે. ઘરને યાદ કરતા કરતા જશો. આ છે યાદની યાત્રા. તમારી યાત્રા જુઓ કેવી ફર્સ્ટ ક્લાસ છે. બાબા જાણે છે અમે આવી રીતે બેઠા બેઠા ક્ષીરસાગરમાં જઈશું. વિષ્ણુને ક્ષીરસાગરમાં બતાવે છે ને? બાપને યાદ કરતા કરતા ક્ષીરસાગરમાં ચાલી જશો. ક્ષીરસાગર અત્યારે તો છે નહીં. જેમણે તળાવ બનાવ્યું છે જરૂર ક્ષીર નાખ્યું હશે, દૂધ નાખ્યું હશે. આગળ તો દૂધ ખૂબ સસ્તું હતું, એક પૈસાનો લોટો ભરીને આવતો હતો. તો કેમ નહીં તળાવ ભરી જાય? ભરી જ જતું હશે. અત્યારે તો ક્ષીર છે જ ક્યાં? દૂધ છે જ નહીં, પાણી જ પાણી થઈ ગયું છે. બાબાએ નેપાળમાં જોયું છે, ખૂબ મોટું વિષ્ણુનું ચિત્ર છે, કાળું જ બનાવ્યું છે. અત્યારે તમે વિષ્ણુપુરીના માલિક બની રહ્યા છો. નેપાળની અંદર ખૂબ મોટું એક તળાવ જેવું છે, એમાં વિષ્ણુનું એવી રીતે સુતેલા શેષશૈયા પર એવું ચિત્ર બનાવ્યું છે, ખૂબ સુંદર. તો બાબા કહે છે કે અત્યારે તમે વિષ્ણુપુરીના માલિક બની રહ્યા છો. યાદની યાત્રાથી અને સુદર્શન ચક્ર ફેરવવાથી દૈવી ગુણ પણ અહીંયા ધારણ કરવાના છે. આ છે પુરુષોત્તમ સંગમ યુગ. ભણતા ભણતા તમે પુરુષોત્તમ બની જશો. આત્માનું કનિષ્ઠપણું છૂટી જશે. બાબા રોજ રોજ સમજાવે છે, નશો ચડવો જોઈએ. કહે છે બાબા પુરુષાર્થ કરી રહ્યા છીએ. અરે ખુલ્લા દિલથી બોલો ને, બાબા અમે તો પાસ વિથ ઓનર થઈને બતાવીશું, તમે ચિંતા નહીં કરો. ફર્સ્ટ ક્લાસ બાળકો જે સારી રીતે ભણે છે એમનું રજિસ્ટર પણ સારું હશે. બાબાને કહેવું જોઈએ, બાબા તમે નિશ્ચિંત રહો, બેફિકર રહો, અમે એવા બનીને બતાવશું. બાબા પણ જાણે છે ને ઘણી ટીચર્સ ખૂબ ફર્સ્ટ ક્લાસ છે. બધા તો ફર્સ્ટ ક્લાસ નથી બની શકતા. સારા સારા ટીચર્સ એક બીજાને પણ જાણે છે. બધાને મહારથીની લાઈનમાં તો નથી લાવી શકતા. સારા મોટા મોટા સેન્ટર્સ ખોલો તો મોટા મોટા વ્યક્તિ આવશે. કલ્પ પહેલા પણ હુંડી ભરાઈ હતી. સાવલ શાહ બાબા હુંડી જરૂર ભરશે. બંને બાબા બાળકોવાળા છે. બાબા કહે છે કે પ્રજાપિતા બ્રહ્માના કેટલા બાળકો છે? કોઈ ગરીબ, કોઈ સાધારણ, કોઈ સાહુકાર. કલ્પ પહેલા પણ આમના દ્વારા રાજાઈ સ્થાપન થઈ હતી, જેને દેવી રાજસ્થાન કહેવામાં આવતું હતું. અત્યારે તો આસુરી રાજસ્થાન છે. આખું વિશ્વ દેવી રાજસ્થાન હતું. આટલા ખંડ નહીં હતા. આ દિલ્હી જમનાનો કાંઠો હતો, એને પરિસ્તાન કહેવામાં આવતું હતું. ત્યાંની નદીઓ વગેરે ઉછળતી થોડી હશે? ઉછળતી નથી. અત્યારે તો કેટલી ઉછળે છે. ડેમ્સ પણ ફાટી જાય છે. પ્રકૃતિના જેમ કે આપણે દાસ બની ગયા છીએ, પછી તમે માલિક બની જશો. ત્યાં માયાની તાકાત નથી રહેતી જે બેઇજ્જતી કરે. ધરતીની તાકાત નથી જે હલી શકે. તમારે પણ મહાવીર બનવું જોઈએ. હનુમાનને મહાવીર કહે છે ને, બાપ કહે છે તમે બધા મહાવીર છો. મહાવીર બાળકો ક્યારેય હલી ન શકે. મહાવીર મહાવીરનીઓના મંદિર બનેલા છે. ચિત્ર એટલા થોડી બધાને બધા રાખશે, એટલા બધા ચિત્ર તો બધાના નહીં રાખશે. મોડલ રૂપમાં બનાવેલું હોય છે. અત્યારે તમે ભારતને સ્વર્ગ બનાવી રહ્યા છો તો કેટલી ખુશી હોવી જોઈએ, કેટલા સારા ગુણ હોવા જોઈએ. અવગુણોને કાઢતા જાઓ. હંમેશા હર્ષિત રહેવાનું છે. તોફાન તો આવશે. તોફાન આવે ત્યારે તો મહાવીરની તાકાત જોવામાં આવે. તમે જેટલા મજબૂત બનશો એટલા તોફાન આવશે. અત્યારે તમે પુરુષાર્થ કરી મહાવીર બની રહ્યા છો. નંબરવાર પુરુષાર્થ અનુસાર જ્ઞાનના સાગર બાપ જ છે. બાકી બધા શાસ્ત્ર વગેરે છે ભક્તિ માર્ગની સામગ્રી. તમારા માટે છે પુરુષોત્તમ સંગમ યુગ. કૃષ્ણની આત્મા અહીંયા જ બેઠી છે. ભાગીરથ આ છે. એમ તમે બધા ભાગીરથ છો, ભાગ્યશાળી છો ને.
ભક્તિ માર્ગમાં બાપ તો કોઈનો પણ સાક્ષાત્કાર કરાવી શકે છે. આ કારણે મનુષ્યોને સર્વવ્યાપી કહી દીધું છે. આ પણ ડ્રામાની ભાવી. તમે બાળકો ખૂબ ઊંચ ભણવાનું ભણી રહ્યા છો. અચ્છા, મીઠા મીઠા સિકીલધા બાળકો પ્રત્યે માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર. પહેલું છે, આત્મા પર જે કાટ ચડેલો છે એને યાદની યાત્રાથી ઉતારીને ખૂબ ખૂબ લવલી બનવાનું છે. લવ એવો હોય જે બાપની સદા કશિશ રહે. બીજું, માયાના તોફાનોથી ડરવાનું નથી, મહાવીર બનવાનું છે. પોતાના અવગુણોને કાઢતા જવાનું છે. સદા હર્ષિત રહેવાનું છે, ક્યારેય પણ હલવાનું નથી. આજનું વરદાન, શુદ્ધ સંકલ્પોની શક્તિના સ્ટોક દ્વારા મનસા સેવાના સહજ અનુભવી ભવ. અંતર્મુખી બની શુદ્ધ સંકલ્પોની શક્તિનો સ્ટોક જમા કરો. આ શુદ્ધ સંકલ્પની શક્તિ સહજ જ પોતાના વ્યર્થ સંકલ્પોને સમાપ્ત કરી દેશે અને બીજાને પણ શુભ ભાવના, શુભકામનાના સ્વરૂપથી પરિવર્તન કરી શકશે. શુદ્ધ સંકલ્પોનો સ્ટોક જમા કરવા માટે મુરલીની દરેક પોઈન્ટને સાંભળવાની સાથે સાથે શક્તિના રૂપમાં દરેક સમયે કાર્યમાં લગાવો. જેટલા શુદ્ધ સંકલ્પોની શક્તિનો સ્ટોક જમા હશે એટલા મનસા સેવાના સહજ અનુભવી બનતા જશો. સ્લોગન છે, મનથી સદાના માટે ઈર્ષા દ્વેષને વિદાય આપો ત્યારે વિજયી થશે. અવ્યક્ત ઇશારા, સ્વયં અને સર્વના પ્રત્યે મનસા દ્વારા યોગની શક્તિઓનો પ્રયોગ કરો. જેટલા અત્યારે તન, મન, ધન અને સમય લગાવો છો એનાથી મનસા શક્તિઓ દ્વારા સેવા કરવાથી ખૂબ થોડા સમયમાં સફળતા વધારે મળશે. અત્યારે જે પોતાના પ્રત્યે ક્યારેક ક્યારેક મહેનત કરવી પડે છે, પોતાની નેચરને પરિવર્તન કરવાની કે સંગઠનમાં ચાલવાની કે સેવામાં સફળતા ક્યારેક ઓછી જોઈ ઉદાસ દિલ શિકસ્ત થવાની, આ બધું સમાપ્ત થઈ જશે. ઓમ શાંતિ.